આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઈદ તહેવારના અનુસંધાને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નશામુક્તિ કેન્દ્ર તરફથી સમાજ સુધારણા માટે કોઈ પણ નશો ન કરે જે અનુસંધાને આજે કાર્યક્રમ કરવામાં આવેલો છે હું સર્વ ધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તમામ આગેવાનો આ કામગીરીને બિરદાવું છું અને આવા

તેનાથી એકદમ નાશ થાય છે ધનોત પનોત નીકળી જાય છે અમે ઘણા દાખલા જોયા છે જેથી તમામે નશા મુક્તિ કાર્યક્રમને બિરદાવવા જોઈએ અને તમામ પોતાના સમાજના ભાઈ ભાંડો મિત્રો તમામને નશાથી દૂર રહેવા માટે મારી નમ્ર અપીલ છે લિંબાયતની જનતાને મારું નામ આચી બંસારી છે ને આજે અમારા મહાન પેગમ્બર હજર મોહમત મુશ્વાસ કલ્લર કારણ કલર નું પૈદાઈશ દિવસ છે આના માટે આ લિમ્બાયા વિસ્તારમાં મારુતિનગર ચાર રસ્તા પર સર્વધરમ એકતા ટ્રસ્ટ ને અમે લોકો મળીને બ્લેડ કેમ્પ નું અને નશા નશામુક્ત અભિયાન નું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતા શું આ આધાર કાર્ડ પાસપોર્ટ ને આયુસ્માન કાર્ડ આવું બધું ફ્રી માં પબ્લિક ને ફોર્મ ભરીને બનાવવામાં આવ્યું હતા

સૌથી પહેલા અમારા નબી કરીમ સલ્લા વસલમના ઈદે મિલા ઈદે મિલાદુના વિના મોકા ઉપર આજે પંદરસો વર્ષ પૂરા થઈ ચૂક્યા છે એના માટે એક બ્લડ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું છે નશા મુક્તિ નું આયોજન કરવામાં આવ્યું છે મેડિકલ ચેકઅપ રાખવામાં આવ્યું છે અને તમામ સરકારી કામકાજ આવકના દાખલા આયુષ્યમાન કાર્ડ ગુમાસ્તા લાયસન્સ એવા તમામ કામો રાખ્યા છે અને આંખોનું બી ચેકઅપ રાખવામાં આવ્યું છે એથી અહીંયા તમામ અહીંયાની જાહેર જનતાને હું અપીલ કરું છું કે આવી રીતે

આ પ્રોગ્રામમાં નશા મુક્તિ વાળાને હું એક એવી અપીલ કરું છું કે જયારે બી નશાના શિકાર બને છે ત્યારે ઘર પરિવાર પોતાના વિસ્તારના લોકો પરેશાન થાય છે